ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીથી છલકાયું કે જ્યાં ફુલસર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલક આવક કે જ્યાં ખેડૂતો પોતાની ડુંગળી લઈને માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા. ડુંગળીનો ભરાવો થતાં નારી ચોકડી સબયાર્ડ ઊભું કરાયું, જ્યાં એક જ રાતમાં 2 લાખ કરતાં વધારે ગુણી ડુંગળીની આવક થઈ છે. તો ડુંગળીનો ભાવ ઓછો હોવા છતાં ડુંગળીની પુષ્કળ આવક, રાત્રે માર્કેટિંગ યાર્ડની બંને બાજુ જે છે 3 કિલોમીટર જેટલી લાઈનો લાગી હતી કે જ્યાં હાલ ભાવ ઓછા હોવા છતાં ખેડૂતો ઉમટ્યા છે. તૈયાર ડુંગળી બગડવાના ભયને લઈને યાર્ડ ખાતે પહોંચ્યા છે, જ્યાં ફુલસર યાર્ડમાં જે નારી સબયાર્ડ જે છે ત્યાં પુષ્કળ ડુંગળીની આવક જે થઈ છે. તો ડુંગળી જે છે એને લઈ અને ભાવનગર જે ત્યાં જે માર્કેટિંગ યાર્ડ છે ત્યાં ખેડૂતો પહોંચ્યા છે. પોતાનો ભાવ મળે, ડુંગળી વેચાય એ માટે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીથી છલકાયું છે. જે ફુલસર માર્કેટિંગ યાર્ડ છે, આ ફુલસર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલક આવક થઈ છે કે જ્યાં ખેડૂતો પહોંચ્યા છે. તો આ સાથે સંવાદદાતા અલ્પેશ ડાભી અમારી સાથે જોડાઈ ગયા છે. જી અલ્પેશ, વાત કરવામાં આવે કે ડુંગળીની આવક જે થઈ છે, પોતાના ભાવ નથી મળ્યા, આમ છતાંય રાત્રિથી જ જે લાંબી લાંબી લાઈનો જે છે એ થઈ છે, ડુંગળી બગડે નહીં એને લઈ અને જે ખેડૂતો જે છે માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા છે, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં. ખાસ વાત કરીએ તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ગત રાત્રિથી ડુંગળીની જે છે મબલક આવક થવા પામી છે. ખાસ વાત કરીએ તો આ વર્ષે જે સરકારની જે ડુંગળીની પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, નિકાસની જે બંધી કરવામાં આવી હતી, તેને લઈને ખેડૂતોના જે ડુંગળીના ભાવ રેગ્યુલર પ્રમાણે જે 700 રૂપિયા સુધીના આવતા હોય છે તેના બદલે હાલ જે ડુંગળીના ભાવ છે તે 280 સુધી વધુમાં વધુ ભાવ આવી રહ્યા છે. પરંતુ ખાસ વાત કરીએ તો અત્યારે ખેડૂતોમાં જે એક ભય ફેલાયો છે કે તેનો જે સિઝનનો પાક છે તે ડુંગળી છે તે બગડી જતી હોય છે, જે બગડી ના જાય તેને લઈને ખેડૂતો દ્વારા પોતાની ડુંગળી છે તે માર્કેટિંગ યાર્ડ ખાતે લાવવા મજબૂર બન્યા છે. હાલ ભાવ તળિયે હોવા છતાં ખેડૂતો પોતાની ડુંગળી લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચે છે. ત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડ છે, જે ફુલસર માર્કેટિંગ યાર્ડ, ત્યાં અંદાજે 2 લાખ જેટલી કુણીની આવક થવા પામી છે, જેને લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે સબયાર્ડ જે નારી ચોકડી ખાતે ઊભું કરવામાં આવ્યું છે. બીજી તરફ જે માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની જે આવક થઈ છે તેને લઈને મોટા પ્રમાણમાં વાહનોની કતારો પણ લાગી હતી. પરંતુ જે પ્રકારે ખેડૂતો છે તે પોતે મજબૂરીથી અત્યારે ડુંગળી લાવવા હાલ મજબૂર બન્યા હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે, કારણ કે ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 280 સુધી આવી રહ્યા છે. જી.
જી અલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ છે ત્યાં ડુંગળીને મબલક જે આવક જે થઈ છે ત્યારે ખેડૂતો પોતાની ડુંગળી વેચાય એને લઈને રાત્રિથી લાઇનમાં લાગેલા જોવા મળ્યા.